મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બા દીકરાના દીકરાની વહુને એમ કહે છે કે તને તો બધું આવડે એમ, જે જોઈએ આવડે. તું હોની ભેગી ગઈ હોય તને હોનું ઘડતાય આવડે એમ છે. જો બા દીકરાના દીકરાની વહુ સાથે કેવી કોમેડી કરે છે, તો આ વિડીયોને અવશ્ય નિહાળજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો મિત્રો આગળનો વિડીયો, ગોટો વળી જશો તમે ખરેખર.
આવશે.
આને શું કહેવાય?
ઢીંગી.
નહીં, સરખું જો.
ઢીંગી હે.
બરાબર જો, સરખું જોવો ને.
એટલે મને ન ખબર પડે આમાં.
લે, વાંદરો નથી લાગતો?
બાંડો.
વાંદરો, બાંડો નહીં, વાંદરો.
વાંદરો.
હા.
હું તો બાંડો સમજુ છું.
બાંડો નહીં, વાંદરો છે.
વાંદરો. તને તને આવું ખબર આવડે આવું પૂરું કરતા?
કેવો છે? તો મને બધું આવડે.
કઈ તને તો શું ન આવડે? હોનું કરતા આવડે એમ છતાં હોનું કરવા જાતી નથી.
સોનું કરતા મને આવડે થોડું.
હોનું આવડે, હોની આવડે, હોના ભેરા કામ કરતા હોય ને એટલે એનો ઘાટ આવડે.
એમ નહીં, આ કેવું મેં મસ્ત બનાવ્યું.
પોતા વાળી આવડે.
હે, આ કેટલું મસ્ત બનાવ્યું.
હા.
કેવું લાગે છે આ?
અસલ છે, કેવું સરસ છે જોજે.
શું કહેવાય આને?
આમ પૂંછડું, નાક, મોઢું અને કાન ને જો તો ખરી ફાફડા બે પગ.
ફાફડા જેવા કાન છે. શું કહેવાય
આવશે.
આને? શું કહેવાય?
ઢીંગી.
નહીં, સરખું જો.
ઢીંગી હે.
બરાબર જો, સરખું જોવો ને.
એટલે મને ન ખબર પડે આમાં.
લે, વાંદરો નથી લાગતો?
બાંડો.
વાંદરો, બાંડો નહીં, વાંદરો.
વાંદરો.
હા.
હું તો બાંડો સમજુ છું.
બાંડો નહીં, વાંદરો છે.